ચાલો મિત્રો, તો આપણે આગળ જઈએ. સંતુલન ચેપ્ટરની અંદર લેક્ચર નંબર 8, ખાસ અગત્યનો ટોપિક ભણવાનો છે. પ્રક્રિયા ભાગફળને સમજાવો અને તેનાથી પ્રક્રિયાની દિશાનું પ્રાકથન કરો. પ્રક્રિયા કઈ દિશામાં થાય એની વાત કરવાની છે દોસ્તો. તો પ્રક્રિયા ભાગફળ, પ્રક્રિયા ભાગફળ એટલે શું? અને પ્રક્રિયા ભાગફળ આપણે ખાસ સમજાવવાનું છે. પ્રક્રિયાની દિશા એટલે પ્રક્રિયા કઈ દિશામાં થાય છે એ આપણે પ્રાકથન કરવાનું છે. સંતુલન અચળાંક કેપી અને કેસી કોઈ પણ તબક્કે પ્રક્રિયા કઈ દિશામાં આગળ વધશે તેનું પ્રાકથન કરે છે. એટલે વળી શું? તો એક મસ્ત આપણે વાત જોઈએ તો એનાથી તમને ખ્યાલ આવશે. ધારો કે પ્રક્રિયા એ અને બી વચ્ચે થાય છે, નિપજ સી અને ડી મળે છે, તો એ પ્રક્રિયા પ્રતિવર્તી પણ થઈ શકે છે. તો એનું એક બેસ્ટ આપણે ઉદાહરણ લઈએ, નાઇટ્રોજન અને હાઇડ્રોજન. ધારો કે પ્રેક્ટિકલ લેબની અંદર આપણે છીએ, આપણે આ પ્રયોગ કરીએ છીએ, આના માટેના બધા ઇન્સ્ટ્રુમેન્ટ આપણી પાસે છે આ માપવા માટેના, પ્રક્રિયા કઈ દિશામાં, એટલે કઈ કેટલો સાંદ્રતા કોની છે, કોની સાંદ્રતા કેટલી સાંદ્રતા H2ની છે, N2ની છે. અત્યારે તો લેટેસ્ટ ટેકનોલોજી છે, ઇન્સ્ટ્રુમેન્ટથી બધું ખ્યાલ આવે છે. તો હવે પ્રશ્ન થાય એવો કે હજી તમે લેબમાં છો નહીં, હું લેબમાં છું, હજી તમે આવ્યા નથી લેબમાં. તો એક પ્રયોગ કરવા માટે હું અહીંયા એક પાત્રની અંદર, જોજો બરાબર, ખાસ ધ્યાન રાખજો, મસ્ત વાત છે, સમજાઈ જશે તરત જ તમને. અહીંયા હું નાઇટ્રોજન લઉં છું અને હાઇડ્રોજન લઉં છું, બરાબર? તો એમાંથી નાઇટ્રોજન અને હાઇડ્રોજન વચ્ચે ભેગા થઈ અને શું બનવા મળશે? એમોનિયા બનશે કે નહીં? એટલે કે આ પ્રક્રિયકમાંથી નિપજ બને. જો આ મેઇન પ્રક્રિયા છે, આ બાજુ દિશામાં પ્રક્રિયા થાય તો આને આપણે પુરોગામી દિશામાં કહી દઈશું, આપણે પુરોગામી દિશામાં. જો આ રિટર્ન પ્રક્રિયા થશે તો આને આપણે પ્રતિગામી દિશામાં પ્રક્રિયા કહીશું, બરાબર ને? આ તમને ખ્યાલ જ હશે, બોર્ડમાં ભણી ગયા હોય એટલે. તો હવે જો બીજી વાત એ પણ છે દોસ્તો, ખાસ કરીને આનું જે બોર્ડ જે છે એ ખાસ પાક્કું કરવાનું છે અને એના પરથી પછી આપણે એક્સ્ટ્રા જે છે JEE NEET લેવાનું થશે. એટલે જે આ બધી વસ્તુ JEE નીટમાં પૂછાય જ છે, એટલે એવું નહીં સમજતા કે જે આ વસ્તુ જે છે તો આપણે બોર્ડમાં ભણી ગયા છીએ, બરાબર છે? આ બધી વસ્તુ ખાસ અગત્યની છે દોસ્તો, આ આવડે તો જ આવડે આગળ. એટલે મને ખબર નથી કે તમને કેટલી ખબર નથી, એટલે આ બધી જ વસ્તુ એટલા માટે આપણે લઈએ છીએ વિગતવાર, કેમ કે આ બધા કોન્સેપ્ટ ખબર છે તો તમારા MCQ solve થશે JEE અને નીટના. એટલા માટે આપણે કદાચ બોર્ડમાં આવ્યા હોય તો ભલે કોન્સેપ્ટ, ન આવ્યા હોય તો ભલે, એટલા માટે આ બધા કોન્સેપ્ટ આપણે વિગતવાર લઈએ છીએ. પુરોગામી દિશામાં પ્રક્રિયા થાય છે, પ્રક્રિયકમાંથી નિપજ, નિપજમાંથી પ્રક્રિયક, તો કઈ દિશામાં થાય છે પ્રક્રિયા? પ્રતિગામી દિશામાં થાય છે. હવે જોજો બરાબર, હવે એક પાત્રની અંદર હું અહીંયા રાખી મૂકું છું રિએક્શન. આ પાત્ર છે, નાઇટ્રોજન અને હાઇડ્રોજન છે, એમાંથી એમોનિયા બનવા માંડે છે, બરાબર છે? હવે બીજી પોસિબિલિટી એવી પણ છે, એટલે એમોનિયા બનવાની શરૂઆત થઈ જાય છે, તો હું અહીંયા લખી નાખું છું એમોનિયા. એમોનિયા પહેલાં હતો નહીં, પણ હવે બનવા માંડ્યો છે, ખ્યાલ આવ્યો? હવે બીજી પોસિબિલિટી એવી પણ છે દોસ્તો કે હું પાત્રની અંદર એમોનિયા ભરી રાખું છું. શું ભરી રાખું છું? એમોનિયા. નિપજ ભરી રાખું છું. તો એવું પણ બની શકે, નિપજમાંથી પ્રક્રિયક પણ થઈ શકે છે. જો આ પ્રક્રિયા પ્રતિવર્તી છે, બંને બાજુ એરો માર્યો છે ને, પ્રક્રિયકમાંથી નિપજ બની શકે, નિપજમાંથી પ્રક્રિયક, તો સંતુલન બંને બાજુ થઈ શકે. એવું નહીં કે ખાલી પુરોગામીમાં જ થશે. જો પ્રક્રિયકનો જથ્થો વધારે છે તો એમાંથી નિપજ બનશે. જો તમારી પાસે નિપજનો જથ્થો વધારે છે, પ્રક્રિયક છે જ નહીં, એમોનિયા જ છે, નાઇટ્રોજન આ એમોનિયા જ છે, નાઇટ્રોજન અને હાઇડ્રોજન છે જ નહીં આ બાજુ. ખ્યાલ આવ્યો કે નહીં? નાઇટ્રોજન અને હાઇડ્રોજન નથી જ, એટલા માટે અહીંયાથી આપણે વાત કરીએ તો પ્રક્રિયા પ્રતિવર્તી દિશામાં થશે અને આમાંથી શું બનશે? નાઇટ્રોજન અને હાઇડ્રોજન. ખ્યાલ આવ્યો? એટલે નાઇટ્રોજન અને હાઇડ્રોજન બનશે, N2 અને શું બનશે? H2 બનશે. સમીકરણ સંતુલન નથી લખ્યું. હવે તમે જ્યારે લેબમાં આવ્યા એ પહેલાં મેં આ પ્રક્રિયા કરી દીધી હતી, બરાબર છે? હવે એ તમે હવે લેબમાં એન્ટર થાવ છો 10-15 મિનિટ પછી અમે પ્રક્રિયા સ્ટાર્ટ કરી દીધી છે. બેમાંથી એક પ્રક્રિયા જ મેં સ્ટાર્ટ કરી, કઈ સ્ટાર્ટ કરી એ મેં તમને કીધું નથી. મેં બે રીતે હું કરી શકું છું પ્રક્રિયા. હું એક બીકરમાં નાઇટ્રોજન અને હાઇડ્રોજન લઉં તો શું મળશે મને? ધીમે ધીમે એમોનિયા મળવાનું ચાલુ થશે. તો તમારી પાસે થોડોક સમય થાય, 10-15 મિનિટ થાય તો થોડોક એમોનિયા મળી ગયો હોય, થોડોક શું હોય, નાઇટ્રોજન અને હાઇડ્રોજન હોય. અને અથવા તો મેં પહેલાં બીકરમાં એમોનિયા લીધો હતો તો શું મળશે થોડીક વાર પછી? N2 ને H2. એટલે તમે જ્યારે એન્ટર થાવ છો, લેબની અંદર આવો છો, ત્યારે તમારી પાસે અત્યારે આ 10-15 મિનિટ પછી, એટલે ચાલો 30 મિનિટ પછીની હું વાત કહી દઉં. આ મેં પ્રક્રિયા સ્ટાર્ટ કરી દીધી. પ્રક્રિયા એ સ્ટાર્ટ કરી છે અથવા બી સ્ટાર્ટ કરી, બેમાંથી એક સ્ટાર્ટ કરી છે. આ પ્રક્રિયા સ્ટાર્ટ કરી છે કે આ પ્રક્રિયા સ્ટાર્ટ કરી મેં તમને કીધું નથી. હા, પણ તમે જ્યારે લેબમાં એન્ટર થાવ છો ત્યારે N2 હોય પ્લસ H2 હોય અને થોડોક શું હોય, એમોનિયા હોય. કેમ કે જો મેં N2 ને H2 લીધા હશે તો થોડોક એમોનિયા બન્યો હશે, અથવા એમોનિયા લીધું હશે તો શું બન્યું હશે, N2 ને H2. હવે તમે જ્યારે લેબમાં આવો છો ત્યારે આ ત્રણેય વસ્તુ છે, એટલે તમને ખબર નથી કે મેં પ્રક્રિયકમાંથી નિપજ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે, એટલે કે પ્રક્રિયક N2 ને H2 લઈને એમાંથી એમોનિયા બનાવું છું, એટલે કે પ્રક્રિયા પુરોગામી દિશામાં થાય છે, અથવા તો આ પ્રક્રિયા કઈ દિશામાં થાય છે, પ્રતિગામી. મેં તમને કીધું નથી કે ભાઈ મેં નાઇટ્રોજન અને હાઇડ્રોજન લઈને પ્રક્રિયા સ્ટાર્ટ કરી છે કે એમોનિયા લઈને સ્ટાર્ટ કરી, એટલે કે પ્રતિગામી દિશામાં થાય છે. કારણ કે તમે આવ્યા ત્યારે એમોનિયા પણ છે થોડોક અને થોડોક નાઇટ્રોજન અને હાઇડ્રોજન પણ છે. તમને ખબર નથી પ્રક્રિયા પુરોગામી દિશામાં થાય છે કે પ્રતિગામી દિશામાં થાય, એટલે કે પ્રક્રિયકમાંથી નિપજ મળે છે કે નિપજમાંથી પ્રક્રિયક મળે, આ ખબર છે નહીં તમને. તો શું થશે? તમારે જાણવું છે કે આ પ્રક્રિયા કઈ દિશામાં થાય, કેમ કે આ એ અને બી પહેલાં કઈ હતું એ તમને ખબર છે નહીં. એટલે આવી ઘણી પ્રક્રિયા હોય, ચાલુ હોય પણ તમને ખબર ના હોય પ્રક્રિયા પુરોગામીમાં થાય છે કે પ્રતિગામીમાં થાય છે. તો એ જાણવા માટે તમે શું કરશો? તમે આ 30 મિનિટે આવ્યા છો, તમે અત્યારે લેબમાં એન્ટર થયા ત્યારે તમે સાંદ્રતા લઈ લીધી.
બરાબર? સંતુલન નથી થયું હજુ આ બે વચ્ચે. કઈ દિશામાં થાય છે એ પણ ખબર છે નહીં, કારણ કે આમાં દેખાય થોડું નાઇટ્રોજન ને હાઇડ્રોજન દેખાય, આમ જતા હોય તે દેખાય નહીં, ખ્યાલ આવ્યો? એટલા માટે આની સાંદ્રતામાં, હા સાંદ્રતા માપી શકાય એ ચોક્કસ. એટલે તમે આ 30 મિનિટ પછી લેબમાં આવ્યા અને તમે સાંદ્રતા માપી લીધી કે ભાઈ એમોનિયાની સાંદ્રતા માપી લીધી, હાઇડ્રોજનની માપી લીધી અને નાઇટ્રોજનની. આ સાંદ્રતા સંતુલને નથી દોષ, સંતુલન થયું નથી હજુ, બરાબર છે? અથવા તો તમને ખબર નથી સંતુલન થયું છે કે નહીં, તમે એન્ટર થયા લેબમાં અને સાંદ્રતા માપી લીધી, બરાબર? સંતુલન થવાનું હજી બાકી છે. તમે આવ્યા 30 મિનિટ પછી, મેં પ્રક્રિયા સ્ટાર્ટ કરી દીધી, તમે 30 મિનિટ પછી આવ્યા અને તમે સાંદ્રતા માપી લીધી, બરાબર છે? જો સંતુલન સિવાયના કોઈ એક સમય ટીએ નિપજો અને પ્રક્રિયકોની સાંદ્રતા માપવામાં આવે, એટલે સંતુલન થયા પહેલા અથવા એના સિવાયનો કોઈ એક સમય છે, એટલે આપણે ધારી લો કે 30 મિનિટ ધારી લીધી છે, આને સમય ટી કહી દીધો, ત્યારે નિપજની સાંદ્રતા માપી લીધી અને પ્રક્રિયકની માપી લીધી. હવે આપણે જાણવું છે કઈ વસ્તુ, ખાસ ધ્યાન રાખજો, પ્રક્રિયા નિપજમાંથી પ્રક્રિયક બને છે કે પ્રક્રિયકમાંથી નિપજ બને છે, એટલે કે પુરોગામીમાં થાય છે કે પ્રતિગામીમાં, એ જાણવું છે. તો તમે જ્યારે આવ્યા ત્યારે સાંદ્રતા માપી લીધી, ઓકે, તો આ રીતના મળ્યું તમે. આ સંતુલને સાંદ્રતા માપી હોય તો કેસી લખાય, પણ તમે સંતુલને સાંદ્રતા નથી માપી, સંતુલન સિવાયનો કોઈ પણ સમય છે, સંતુલન સિવાયનો કોઈ પણ સમય છે, સમય ટી એ સાંદ્રતા માપી, એટલે ધારો કે તમે 30 મિનિટ એન્ટર થયા લેબમાં તમે સાંદ્રતા માપી લીધી, બરાબર છે? તો સંતુલન સિવાય કોઈ પણ સમયે સાંદ્રતા માપી તો એને સંતુલન અચળાંક ન કહેવાય, એક નવું નામ આપણે આપી દઈએ ક્યુસી. ક્યુસીને આપણે પ્રક્રિયા ભાગફળ કહીશું. શું કહીશું? પ્રક્રિયા ભાગફળ. એટલે કે નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. આ પ્રક્રિયા આ છે, એની જગ્યા આ છે, બે એક જ છે ને, આ પ્રક્રિયકમાં નિપજ, એટલે સી અને ડી ની સાંદ્રતા, સી ની સી ઘાત, ડી ની ડી ઘાત, એની એ ઘાત ને બી ની, આ નિપજની સાંદ્રતા છેદમાં શું આવશે? પ્રક્રિયકની સાંદ્રતા. એટલે સી ની સી ઘાત, ડી ની ડી ઘાત, એ ની એ ઘાત અને બી ની બી ઘાત. જ્યાં A B C D, A B C D અનુક્રમે એ બી સી ડી ની સંતુલન સિવાયની કોઈ એક સમય ટી એ સાંદ્રતા છે, સંતુલન એ સાંદ્રતા નથી, કેમ કે સંતુલન થયું નથી હજુ, તમે તો ડાયરેક્ટ આવીને સાંદ્રતા ચેક કરી લીધી છે, ખ્યાલ આવ્યો કે નહીં? સંતુલન સિવાય કોઈ એક સમયે સાંદ્રતા માપી, ઓકે, માપી લીધી. એ સંતુલન સિવાય જે સાંદ્રતા માપી એનો જે સંતુલન એટલે કે નિપજની સાંદ્રતા છેદમાં શું આવશે? પ્રક્રિયકની સાંદ્રતા, એ જે મળે છે એને પ્રક્રિયા ભાગફળ કહેવાય દોસ્તો, પ્રક્રિયા ભાગફળ કહેવાય. ચાલો હવે પછી આ પ્રક્રિયા, એક જ મિનિટ દોસ્તો, આ પ્રક્રિયા આગળ વધે છે. 30 મિનિટે તમે આવ્યા ત્યારે સંતુલન સિવાય કોઈ સમયે સાંદ્રતા માપી લીધી. હવે સંતુલન થવા ગયો, હવે સંતુલન થવા માટે 10 મિનિટ લાગે, 15 મિનિટ લાગે, એના પછી કે 2 કલાક લાગે તમે આવ્યા પછી, બરાબર? જેટલો સમય લાગતો હોય તો સંતુલન થવા દો રિએક્શન. સંતુલન થઈ ગયું, ખબર કેમ પડશે? આની સાંદ્રતા વધુ ઘટું થતી બંધ થઈ જશે, કાં વધતી હશે ને કાં ઘટતી હશે, એ અચળ થઈ જશે, એટલે સંતુલન થઈ ગયું. એના માટેની વ્યવસ્થા છે બધી જાણવા માટેની. તો સંતુલન થઈ જાય પછી પાછી સાંદ્રતા માપો બધાની, આ ત્રણે ત્રણની, 1, 2 ને 3. અથવા આ કોમન રિએક્શન લીધી તો આની સાંદ્રતા માપો અને આની સાંદ્રતા માપો. ક્યારે માપો? સંતુલન.
સંતુલન. તો આ સાંદ્રતા માપી સંતુલને માપી છે. સી ની સી ઘાત, ડી ની ડી ઘાત. અહીંયા સાંદ્રતા સી જ હતી, અહીંયા સાંદ્રતા સી જ, પણ આ સંતુલને નહોતી, આ સંતુલને સાંદ્રતા છે. આ સંતુલન નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની. એ બી સી ડી એ અનુક્રમે એ બી સી ડીની સંતુલને સાંદ્રતા છે. ક્યારે છે? સંતુલને સાંદ્રતા. સંતુલન સિવાય કોઈ પણ સાંદ્રતા માપો અને નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા કરી દો, એને પ્રક્રિયા ભાગફળ કહેવાય. સંતુલને સાંદ્રતા માપી લો બધા જની અને એમાં નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા મૂકી દો તો એ સંતુલન અચળાંક કેસી કહેવાય. હવે આ બે પ્રયોગ કર્યા, બેના મૂલ્ય આપણે લખી લીધા, તમે ગણતરી કરી લીધી. હવે જોજો, ખાસ ધ્યાન રાખવાનું છે, બેને સરખાવવાનું છે. તમે બે રીડિંગ લીધા, આ પહેલું રીડિંગ છે અને આ બીજું રીડિંગ છે, આ ક્યુસી છે અને આ કેસી છે, બરાબર ને? તો જો તમે બે મૂલ્ય લીધા છે, જો કેસી વધારે આવે, જોજો ખાસ ધ્યાન રાખજો દોસ્તો, જો કેસી વધારે આવે તો પ્રક્રિયા પુરોગામી દિશામાં થતી હોય. એટલે કે જો કેસી વધારે આવ્યો તમારો અને ક્યુસી કેવો આવ્યો? ઓછો આવ્યો, તો પ્રક્રિયા પુરોગામી દિશામાં થતી હોય. આમ પુરોગામી દિશામાં થતી હોય. પ્રક્રિયકમાંથી શું બનતું હોય? નિપજ, બરાબર? એટલે તમે જ્યારે 30 મિનિટે આવ્યા હતા ત્યારે શું થતું હતું? જો કેસી વધારે આવ્યો એટલે આ બધું પૂરું થઈ ગયું પ્રયોગ, ત્યારની વાત કરીએ છીએ. એટલે તમે જ્યારે એન્ટર થયા હતા 30 મિનિટે ત્યારે શું, કઈ દિશામાં પ્રક્રિયા થતી હતી? પુરોગામીમાં. ક્યારે? જો કેસી વધારે આવે તો. અવલોકન કર્યા પછી જો કેસી વધારે આવે તો પ્રક્રિયા પુરોગામી. અને પ્રક્રિયકમાંથી શું બનતું હોય? નિપજ બનતી હોય. પ્રક્રિયકમાંથી નિપજ બનતી હોય. જો કેસી ઓછો આવ્યો, કેસી કેવો આવ્યો? ઓછો આવ્યો. કોના કરતા ઓછો? ક્યુસી કરતા. કેસી વધુ આવ્યો, કોના કરતા? ક્યુસી કરતા. જો કેસી ઓછો આવ્યો તો પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થતી હશે. ઉદાહરણ તરીકે આપણે એમોનિયામાંથી શું બનતું હોય? N2 ને H2. એટલે પ્રક્રિયા કઈ? એટલે જ્યારે તમે 30 મિનિટે એન્ટર થયા હતા ત્યારે એમોનિયામાંથી શું બનતું હોય? N2 ને H2 બનતું હોય. જો તમારે શું આવ્યું? પ્રયોગ પૂરો થાય પછી કેસી ઓછો આવ્યો તો શું બનતું હોય? નિપજમાંથી શું બનતું હોય? પ્રક્રિયક. આ ખબર પડે તમને. એટલે પ્રક્રિયાની દિશાનું પ્રાકથન, પ્રક્રિયા પુરોગામીમાં થાય છે કે પ્રક્રિયા પ્રતિગામીમાં થાય છે, આ દિશાનું પ્રાકથન કરવામાં આવે છે દોસ્તો, ખાસ ધ્યાન રાખજો. અને જે તમે ક્યુસી લીધો છે એ જ કેસી આવે તો તમે આવ્યા ત્યારે સંતુલન થઈ ગયું હતું. કેમ કે સંતુલન જ ક્યુસી ને કેસી પછી પાછું એ જ આવ્યું કે નહીં? તો જો બંને સરખું આવે છે તો સંતુલનમાં છે એવું કહેવાય. એટલે પ્રક્રિયકમાંથી જેટલી નિપજ બને છે એટલો જ નિપજમાંથી શું બને છે? પ્રક્રિયક. જેટલા પ્રક્રિયકમાંથી નિપજ એટલું જ નિપજમાંથી પ્રક્રિયક બને છે. એટલે પ્રક્રિયા કેવી છે? સંતુલનમાં છે દોસ્તો. આ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એટલે પ્રક્રિયા ભાગફળ આ તમારે યાદ રાખવાનું છે. જો કેસી વધારે હોય, કેસી કેવો હોય? વધારે, તો શું બને છે? પ્રક્રિયકમાંથી શું બને છે? નિપજ. કોના કરતા? ક્યુસી કરતા. કેસી ઓછો હોય, કેસી ઓછો હોય તો નિપજમાંથી શું બને છે? પ્રક્રિયક. એટલે પ્રક્રિયા કઈ દિશામાં થાય દોસ્તો? પ્રતિગામી દિશામાં થાય.
બરાબર છે? અને જો કેસી વધારે હોય તો પ્રક્રિયકમાંથી નિપજ, એટલે પ્રક્રિયા કઈ દિશામાં થાય? પુરોગામી દિશામાં થાય. બહુ સિમ્પલ વાત છે. અને ક્યુસી અને કેસી સરખા હોય તો પ્રક્રિયા સંતુલનમાં છે. સંતુલનમાં એટલે પ્રક્રિયક નિપજ પ્રક્રિયા ચાલુ જ હશે, પણ જેટલો પ્રક્રિયકમાંથી નિપજ બને એટલી જ નિપજમાંથી પ્રક્રિયક બને છે. બરાબર છે? એટલે આ પ્રક્રિયાને સંતુલન કહીશું. આ સંતુલનમાં હશે. તો આ ખાસ તમારે યાદ રાખવાનું છે. એક ઉદાહરણ લઈ લઈએ આપણે મસ્ત રીતે. 700 કેલ્વિન તાપમાને તમને અહીંયા આપ્યું છે. 700 કેલ્વિન તાપમાને H2 અને I2 વચ્ચે પ્રક્રિયા થઈ, 2HI બને છે. એનો કેસી તમને આપી જ દીધો છે. ચાલો તો 57 છે. કેસી કેટલો છે? 57 આપી દે. જો કોઈ એક સમયે કીધું, સંતુલને નથી કીધું, કોઈ એક સમયે સાંદ્રતા, એટલે કે સંતુલને સાંદ્રતા નથી. H2ની સાંદ્રતા કેટલી છે? આટલી છે. H2ની સાંદ્રતા આટલી છે. આ સાંદ્રતા કોની છે? I2ની છે. આ સાંદ્રતા કોની છે? આ પાછી H2ની સાંદ્રતા આપી દીધી છે દોસ્ત. એક જ મિનિટ, આ HI ની સાંદ્રતા છે. આ સાંદ્રતા કોની છે? HI ની. HI ની સાંદ્રતા છે. સંતુલન આ બધાની સાંદ્રતા એટલી છે. સંતુલન થઈ જાય ત્યારે તો આના માટે સંતુલન અચળાંક શું લખાય? નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. પણ સંતુલન સાંદ્રતા નથી, સંતુલન કોઈ એક સમયે સાંદ્રતા છે, એટલે આપણે ક્યુસી લખ્યું. ક્યુસી સંતુલન સાંદ્રતા. તો નિપજની સાંદ્રતા કોની સાંદ્રતા? H ની સાંદ્રતા, I ની સાંદ્રતાનો સ્ક્વેર, HI ની સાંદ્રતાનો સ્ક્વેર છેદમાં H2 ની સાંદ્રતા અને I2 ની સાંદ્રતા, બરાબર? એની એક એક ઘાત. તો HI ની સાંદ્રતા સંતુલને કેટલી છે? 0.4. 0.4 મૂકીએ આપણે, એનો સ્ક્વેર થઈ ગયો. H2 ની સાંદ્રતા કેટલી છે? H2 ની સાંદ્રતા 0.1, 0.1 મૂકી. I2 ની સાંદ્રતા કેટલી છે? 0.2, 0.2 મૂક્યા. ઓકે, તો તમારે જવાબ આવે છે 8.0. એટલે તમારો ક્યુસી કેટલો આવ્યો? 8.0 આવ્યો. કેસી તમારો કેટલો છે? કેસી રકમમાં આપેલો છે 57. ઓકે, તો આ પ્રક્રિયા કઈ દિશામાં થતી હશે? તમે આવીને કોઈ સાંદ્રતા માપી લીધી આ પ્રક્રિયાની, ખ્યાલ આવ્યો કે નહીં? સંતુલન હજી થયું હતું નહીં. તો પ્રક્રિયકમાંથી નિપજ બનતી હશે કે નિપજમાંથી પ્રક્રિયક, એ ખબર છે નહીં. હા, પણ સમયે સાંદ્રતા માપી લીધી છે તમે આવીને, તો આ સાંદ્રતા માપી છે અને આ એના માટે તમે જે માપીને સાંદ્રતા લખી તે ક્યુસી અને કેસી એ લોકોએ આપ્યો હતો. તો કેસી વધારે છે. જો કેસી કેવો છે? વધારે. કોના કરતા? ક્યુસી કરતા. ક્યુસી ઓછો છે. જો કેસી વધારે હોય તો પ્રક્રિયા પુરોગામી દિશામાં થાય. એટલે પ્રક્રિયકમાંથી શું બને દોસ્તો? નિપજ. એટલે કે આ કેસી વધુ છે, આથી કેસી કેવો છે? વધુ છે, આથી પ્રક્રિયા પુરોગામી દિશામાં થાય છે.
પ્રક્રિયા કઈ દિશામાં થાય છે? પુરોગામી. એટલે કે અહીંયા જે છે કેસી વધારે છે એટલે પ્રક્રિયા પુરોગામી, એટલે કે પ્રક્રિયકમાંથી શું બનતું હશે? નિપજ બનતી હશે. એટલે આ રીતે બધા પ્રશ્નો પૂછી શકે છે દોસ્તો. એટલે મોસ્ટ ખાસ પ્રક્રિયા ભાગફળ, ક્યુસી અને કેસી આ વ્યવસ્થિત અને બેસ્ટ રીતે તમારે યાદ રાખવાનું છે. Thank you.